શિયાળામાં શ્વાસને લગતી તકલીફો કેમ વધી જાય છે? હવે પહેલું કારણ તો એ કે ઠંડી હવા એ પોતે શ્વસનતંત્રના રોગો માટે એક ટ્રિગર સમાન છે, જેમ કે અસ્થમા હોય, સીઓપીડી હોય, તો આવા દર્દીઓને ઠંડી હવાને કારણે એનું અક્યુટ એક્ઝાસર્બેશન થઈ શકે. એ ઉપરાંત શિયાળામાં કેટલાક વાયરલ કે બેક્ટેરિયલ ઇન્ફેક્શન્સ થવાના એ સિઝનલ પેટર્ન પ્રમાણે એ વાયરલ કે બેક્ટેરિયલ, જેમ કે ઇન્ફ્લુએન્ઝાનો વાયરસ છે, તો એ વાયરસનું સમાજમાં વહન એ શિયાળાના મહિનાઓ દરમિયાન વધારે હોય, એના કારણે પણ શ્વાસને લગતી તકલીફો વધી શકે, ન્યુમોનિયા થઈ શકે. એ ઉપરાંત ઠંડી હવા એ વાસો કોન્સ્ટ્રિક્શન કરાવે છે. વાસો કોન્સ્ટ્રિક્શન એટલે શરીરમાં લોહી લઈ જતી ધમનીઓનું સંકોચન. આ શરીરમાં લોહી લઈ જતી ધમનીઓનું સંકોચન થાય એટલે આપોઆપ બીપી વધે. એ ઉપરાંત જો એમાં રિલેટિવ ડિહાઇડ્રેશન ઉમેરાય અને અતિશય ઠંડી હોય તો લોહીના ગઠ્ઠા જામી જવાની સંભાવના પણ વધે. એટલે હાઇપરટેન્શન અને લોહીના ગઠ્ઠા જામી જવાને કારણે હૃદયરોગની બીમારી થાય એની સંભાવના વધે, એના પણ શ્વાસની તકલીફ થાય. એ ઉપરાંત શિયાળાના સમય દરમિયાન સાધારણ રીતે જે ભાગોમાં અતિશય ઠંડી હોય ત્યાં ફિઝિકલ એક્ટિવિટી નહિવત થઈ જાય, લોકો મોટે ભાગે ઘરની અંદર જ રહેવાનું પસંદ કરે. આવા સંજોગોમાં ઇન્ડોર એર ક્વોલિટી કે ઇન્ડોર એર પોલ્યુટન્ટ્સ એના કારણે પણ શ્વાસને સંબંધિત બીમારીઓ, તકલીફો વધવાની સંભાવના રહેલી હોય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.